vadodara મહાનગરપાલિકા દ્વારા આજે સ્વામી વિવેકાનંદના જન્મજયંતિ નિમિત્તે બદામડી બાગ ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વામી વિવેકાનંદના જન્મજયંતિ નિમિત્તે આયોજિત પુષ્પાંજલિ કાર્યક્રમમાં mayor Pinki Soni, deputy mayor Chirag Barot, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય યોગેશ પટેલ, મનીષા વકીલ, કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ, શહેર bjp પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિત કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને સ્વામી વિવેકાનંદે દેશના યુવાનોને આપેલી શીખ અને દેશ માટે કાર્યો કરવા માટેના પ્રેરણાદાયક ઉદ્બોધનોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આપણા દેશના તમામ રાષ્ટ્રીય નેતાઓ, સ્વતંત્ર સેનાનીઓ અને સામાજિક કાર્યકરો સ્વામી વિવેકાનંદથી પ્રેરિત છે. યોગાનું યોગ આજે શહેરના પ્રથમ નાગરિક એવા મહિલા મેયર પિંકી સોનીનો પણ જન્મદિવસ હોય તેમને પણ શુભેચ્છા આપી હતી. પિંકી સોનીએ જણાવ્યું હતું કે મહાન નેતાના જન્મદિવસે જ મારો જન્મદિવસ આવતો હોય હું પોતાની જાતને ભાગ્યશાળી સમજુ છું, તેમજ તેમના સંદેશને યાદ કરતા મને જન ઉપયોગી કાર્યો કરવા માટે પ્રેરણા મળે છે.
બારમી જાન્યુઆરી બારમી જાન્યુઆરી અઢારસો ત્રેસઠના દિવસે પોષ વદ સાતમ સ્વામી વિવેકાનંદજીનો જન્મ થયો હતો. નાનપણથી જ તેજસ્વી બાળક એવા જેણે વિશ્વમાં બંધુત્વની ભાવના અને ભારત દેશ જે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આગળ વધી રહ્યો છે એ સદીઓ પહેલાં એમના દ્વારા સમજાવવામાં આવ્યું હતું. એક નરેન્દ્ર એ હતા જેમનું મૂળ નામ નરેન્દ્ર હતું. એક નરેન્દ્ર એ હતા જેણે સદીઓ પહેલાં ભારતને વિશ્વના મોખરાના સ્થાને જોવા માટે સ્વપ્ન જોયું હતું. તો સાથે સાથે પુરુષો અને મહિલાઓ વચ્ચે કોઈ અંતર નથી, ઈશ્વરના ઈશ્વરના દ્વારા બંને અસ્તિત્વને એક સમાન આ દુનિયામાં મોકલવામાં આવ્યા છે, ત્યારે બહેન, દીકરી અને માતાઓને પણ આપણા જેટલું જ મહત્ત્વ આપવું એવી એમની ભાવના હતી. તો ખૂબ નાની વયે ભગવાનની શોધમાં નીકળી પડેલા સ્વામી વિવેકાનંદજીએ જ્યારે એમના ગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસને મળ્યા અને એમને દિવ્ય દ્રષ્ટિ દ્વારા એમને જ્ઞાન પ્રાપ્ત થયું કે જનસેવા એ જ પ્રભુ સેવા છે, ત્યારે અમે સૌ સાથે જ છે. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એ ચીર યુવા અસ્તિત્વને એમના જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાની સાથે સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એક અલગ જ રીતે યુવા દિવસ તરીકે પણ આજના દિવસને મનાવવામાં આવે છે. ત્યારે આપ જોઈ શકો છો કે મહિલાઓ અને દીકરીઓ અહીંયાથી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. કારણ કે મારો જન્મદિવસ માત્ર બારમી જાન્યુઆરી નહીં, સંયોગ એ છે કે મારો પોષ વદ સાતમ, એટલે હું તો ખરેખર મારી પોતાની જાતને ખૂબ સૌભાગ્યશાળી સમજુ છું કે આટલું મોટું અસ્તિત્વ, ચીર યુવાન અસ્તિત્વ, અને જેણે દેશ અને દુનિયામાં એવી ભાવના વ્યક્ત કરી કે સહનશક્તિ અને પરોપકાર વૃત્તિ એ તો ભારતીયોના ડીએનએમાં છે, તો એવા અસ્તિત્વના જન્મ જયંતિના દિવસે મારો જન્મદિવસ, એમના તારીખ અને તિથિ બંનેનો શુભ સંયોગ હોવો એ મારા માટે ખરેખર ઈશ્વરના આશીર્વાદ સમાન છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.